કી જય. આજે અમારા ગામની અંદર દરેક સમાજ સાથે મળીને રામચંદ્ર ભગવાનની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા આજે યોજવાઈ રહી છે. આજે પ્રથમ દિવસે અમારી આ પ્રતિષ્ઠાને શોભામાન કરવા માટે સંતો, મંતો, અમારા રાજકીય આગેવાનો, આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય સન્માન્ય લવિંગજીભાઈ ઠાકોર સાહેબ તથા ટો- ટોટણાથી મંત દાસ બાપુ પણ આજે આ અમારી આ પ્રતિષ્ઠાની અંદર ટાઈમ આપી પધાર્યા. અમારા સૌ ગામ લોકોને આશીર્વાદ આપ્યા અને ગામ ખૂબ સુખી થાય, દરેક સમાજના દરે- ગામના દરેક લોકો નિરોગી રહે એવા આશીર્વાદ આપ્યા. આવતીકાલે બીજો દિવસ છે. ઘણા બધા રાજકીય, સામાજિક આગેવાનો પણ અહીંયા પધારવાના છે. સંતો, મંતો પણ આવતીકાલે પધારવાના છે. આ સંત અને આગેવાનોના કારણે અમે સૌ ગામ લોકો ખૂબ હરખની લાગણી અનુભવીએ છીએ.
અ, કયું ગામ અને તમારું?
આ રાધનપુર તાલ- નવાપુર્ણા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. ભરતભાઈ ચૌધરી, જિલ્લા પંચાયત સદસ્ય, પાટણ.